તો ગાંધીનગર પોલીસ પર કોંગ્રેસ પ્રતિનિધિ મંડળના ગંભીર આરોપો છે. કચ્છમાં ખેડૂતો પર પોલીસ દ્વારા અત્યાચાર કરવાનો આરોપ છે. ખેતરો પરથી હાઈટેન્શન વાયરો નાખવા મુદ્દે ખેડૂતોએ વિરોધ કર્યો છે. કચ્છમાં વિરોધ કરતા ખેડૂતોને પોલીસે માર માર્યાનો પણ આરોપ છે. ખેડૂતોને ઉદ્યોગપતિઓ તરફથી યોગ્ય વળતર ન અપાયાનો પણ આરોપ છે. ખેડૂતોની મંજૂરી વગર જ ખેતરોમાં વાયર પસાર કરી દેવાયાનો આરોપ છે.
અદાણી અને અંબાણી જેવા એ કંપનીઓના એજન્ટની જેમ જ્યારે પોલીસ ડિપાર્ટમેન્ટ પોતે પણ કામ કરે, ત્યારે આજે ડીજી પાસે રજૂઆત કરવા માટે આવ્યા છીએ કે એવું શું કામ બને છે કે ગુજરાતની અંદર પોલીસ હોય, એલસીબી હોય, એસઓજી હોય, આ લોકો પોતે આખા ગામને કોર્ડન કરીને એક ગામમાં થાંભલા નાખે. ગુજરાતમાં સંવાદ કેમ નહીં? ખેડૂતો સાથે બેસીને કોઈ પણ લાઈન નીકળવાની હોય, વિકાસ માટે સૌ સાથ આપવા તૈયાર છે, સંવાદ થવો જોઈએ. યોગ્ય વળતર કેમ નહીં? ક્યાંક પચીસ લાખ સુધીનું વળતર કચ્છમાં આપે અને ક્યાંક પચાસ હજારનું વળતર આપે, આવું ખેડૂતો સાથે ભેદભાવ કેમ? એટલે ખેડૂતોને પૂછ્યા વગર, માલધારીઓને પૂછ્યા વગર આ રીતે બળજબરીથી જે જમીનો હસ્તગત કરી અને પોલીસ જે છે એનું કામ જનતાની સુરક્ષાનું છે, એના બદલે જનતાને જે ભયમાં નાખે છે એના વિરુદ્ધમાં આજે અમે રજૂઆત કરવા માટે આવ્યા છીએ.
આવનારા દિવસોમાં હાઈટેન્શન લાઇન નાખ્યા પછી પણ જમીન યથાવત કરી દેવાની કે અંડરગ્રાઉન્ડ પાઇપ લે કર્યા પછી પણ એની સ્થિતિ જમીનની યથાવત કરી આપવાની એ પણ એમાં કાયદામાં જોગવાઈ છે. પણ આવું કશું જ કાયદામાં જોગવાઈનું પાલન કરવામાં આવતું નથી અને ખેડૂતને પોલીસ દ્વારા દબાવીને, ધમકાવીને, ડરાવીને જબરજસ્તીથી કંપનીને વહાલા થવા માટે પોલીસ તંત્ર જાણે એ એમના માટે જ કામ કરતી હોય એ રીતે ખેડૂતને હેરાન પરેશાન કરી રહ્યા છે.